Dahodના Bordi નજીક જાન લૂંટાઈ, કન્યાનું અપહરણ કરીને ટોળું ફરાર થઈ ગયું. ટુ વ્હીલર પર આવ્યું હતું 20થી વધુનું ટોળું. મધ્યપ્રદેશના જાલાપાડા જાન ગઈ હતી. લગ્ન બાદ ભાટીવાડા પરત ફરી રહ્યા હતા. દાહોદ પોલીસે આ અંગે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. અપહૃત દુલ્હનની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
એક ચાર જણ મને ઓળખાયા અને બીજા તો નહીં ઓળખાયા, પણ અમે નવાગામ ચોકડી પર આવતા આપણી અમારી ગાડીની આગળ ગાડી મૂકી દીધી. પછી ગાડીની ચાવી લઈ લીધી અને જ્યારે પરિણીત પત્ની મારી હતી એમની જે ખેંચાતાણ કરી એને પછી બહાર ખસેડીને ભાગી લઈ ગયા. આશરે 25-20 કરા, 20-25ની આજુબાજુ અત્યારે હતા.
આ અંગે જ વધુ જાણકારી લઈએ સંવાદદાતા સાબિર ભાભોર પાસેથી. સાબિર, અહીં જે કેસ સામે આવ્યો છે, કન્યાનું અપહરણ કરી દેવામાં આવ્યું, પોલીસના હાથ કોઈ સગડ લાગ્યા?
ચોક્કસ છે અમિતા, વાત કરીએ તો ચકચારી જે ઘટના બની છે કે ગઈકાલે ગુજરાતમાંથી મધ્યપ્રદેશમાં જાન ગઈ હતી, પરંતુ જે પરત ફરતી વખતે 20થી 25 જેટલા લોકોએ દુલ્હા દુલ્હનની જે ગાડી રોકી અને રિવોલ્વર, ધારિયા સહિતના હથિયારો લઈને આવેલા હતા. તમામ લોકોએ જે ધાક ધમકી આપી અને દુલ્હનનું અપહરણ કરીને ફરાર થઈ ગયા હતા. હાલ ઘટનાને પગલે જે સમગ્ર દાહોદ જિલ્લામાં ચકચાર મચી ગઈ છે. તમામ લોકો જે જાનૈયા હતા મોડી રાત્રે કતવારા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પોલીસને ફરિયાદ નોંધાવી હતી. તાત્કાલિક એલસીબી સહિતની જે પોલીસની ટીમો બોરડી સહિત આસપાસના જે રસ્તાઓ જઈ રહ્યા છે, મધ્યપ્રદેશ તરફ જે રસ્તાઓ થઈ રહ્યા છે તે ત્યાં પેટ્રોલિંગ હાથ ધરી નાકાબંધી કરી હતી, પરંતુ હાલ અત્યાર સુધી જે પોલીસને કોઈ સગડ હાથે નથી લાગ્યા. ચોક્કસ હાલમાં અપહરણ કરવા પાછળનું કારણ ચોક્કસ જાણી નથી શકાયું, પરંતુ જે લોક ચર્ચા મુજબ પ્રેમ પ્રકરણ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. જી અમિતા.
જી, આભાર આપનો જાણકારી આપવા માટે.